તમે જ્યારે કોઈ રાજકીય પાર્ટી બદલો કે પછી તમારી પાસે કોઈ હોદ્દો ના હોય ત્યારે તમારી બેઠક, તમારો વ્યવહાર, આ બધું લોકો એ ખાસ નોટિસ કરતા હોય છે. અને અમરીશ ડેરમાં પણ આજકાલ આવું જ થઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને હું છું કિશન કાટેલિયા. મુખ્યમંત્રી એક કાર્યક્રમમાં અમરેલીમાં છે હતા અને અમરેલીના આ કાર્યક્રમમાં Amrishbhai Der, જે હંમેશા કોંગ્રેસમાં સ્ટેજ ઉપર જોવા મળતા, જે amrish der નિર્ણાયક ભૂમિમાં હતા, એ amrish der એ સ્ટેજની નીચે જોવા મળ્યા. અમરેલી જિલ્લાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી જ્યાં ગયા હતા એ જ કાર્યક્રમમાં amrish der કે જે ઓડિયન્સમાં જોવા મળ્યા, amrish der કે જે હંમેશા કોંગ્રેસની પહેલી હરોળમાં જોવા મળતા હતા, જે amrish der એ કોંગ્રેસમાં કાર્યકારી અધ્યક્ષ હતા, જે amrish der એ કોંગ્રેસમાં ધારાસભ્ય હતા, એ amrish der એ સ્ટેજ ઉપર તો દૂર પણ સ્ટેજની સામે જોવા મળ્યા. આમ તો મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો અને અનેક લોકો સ્ટેજ ઉપર હાજર હતા, પરંતુ એ જ અમરીશભાઈ કે જે હવે પૂર્વ ધારાસભ્ય થઈ ચૂક્યા છે, એ જ અમરીશભાઈ કે જે હવે પૂર્વ કોંગ્રેસી થઈ ગયા છે. અને ભારતીય જનતા પાર્ટીમાં આખરે આવું જ થાય છે. આપણે જોતા આવ્યા છીએ કે જે કોંગ્રેસની મુખ્ય હરોળમાં હોય, અને માત્ર અમરીશભાઈ નહીં, આવા તો અનેક નેતાઓ છે કે જે કોંગ્રેસમાં હતા ત્યારે મુખ્ય હરોળમાં હતા, કોંગ્રેસમાં હતા ત્યારે રીસાવાનો પણ હક હતો, કોંગ્રેસમાં હતા ત્યારે બોલવાનો પણ હક હતો, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીમાં છે અને ભારતીય જનતા પાર્ટીમાં તો ગાંધીનગરથી જે નક્કી થાય એ અમરીશભાઈ હોય કે કોઈ પણ હોય એને કરવું પડે છે. જો કે થોડા સમય પહેલા અમરીશભાઈના ખાસ મિત્ર અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે પણ અમરીશભાઈને એક જાહેર કાર્યક્રમમાં પૂછ્યું કે અમરીશભાઈ ક્યાં ગયા? તો કે અમરીશભાઈ બસ ગયા કે ફોન આવ્યો ને ગયા. તો માયાભાઈએ કીધું કે રાત્રે બાર વાગે કોનો ફોન આવ્યો? કે
ઓલા અમરીશભાઈ આવ્યા હતા ને, ક્યાં વયા ગયા? આવે ઠીક. પ્રોગ્રામ મારો ને એને ક્યાં ચાર થવાનું હતું? ઠીક. હે ઘનશ્યામભાઈ આવ્યા છે? હે અત્યારે કોનો ફોન આવ્યો એને બાર વાગે? કહેતો હતો રહેવા ગયો, લાગી ગયા ને કામે, નકર હતા એમાં ને એમાં હતું, એમાં કાંઈ કામ નહોતું, એમાં હાવ નવીરા ધાકોર જ હતા આપણે. આ છે કરીને ઉલટમાં આંગળી ભરાવી. ઓલા અમરીશભાઈ આવ્યા હતા ને, ક્યાં વયા ગયા? આવે ઠીક. પ્રોગ્રામ મારો ને એને ક્યાં ચાર થવાનું હતું?
હે ઘનશ્યામભાઈ આવ્યા? હે, અત્યારે કોનો ફોન આવ્યો? એટલે બાર વાગે કહેતો હતો, રહેવા ગયો, લાગી ગયા ને કામે. નકર હતા એમાં એમાં હોત, એમાં કાંઈ કામ નહોતું. એમાં હાવ નવીરા ધાકોર જ હતા આપણે. આ છે કરીને ઉલટમાં આંગળી ભરાવી.
તો જ્યાં હતા ત્યાં સારા હતા, આ ખોટું ઉલમાંથી ચૂલમાં પડ્યા, ખોટા ધંધે લાગી ગયા, હતા ત્યાં સારા હતા. તો પ્રજામાં બેઠેલા લોકો, એટલે કે માયાભાઈના ડાયરામાં બેઠેલા લોકો પણ વાતને હસવા લાગ્યા. amrish der એક લડાયક, એક જુજાવર નેતા છે. પ્રજાના પ્રશ્નો માટે હંમેશા amrish der લડતા આવ્યા છે અને amrish der કોઈ રાજકીય પક્ષમાં હોય એના કરતાં amrish der એ પોતે એક શક્તિશાળી માણસ છે. કોંગ્રેસમાં હતા તો ઇજ્જત હતી, રિસ્પેક્ટ હતી, કાર્યકારી પ્રમુખ હતા અને મંચ પર કોણ બેસશે એ નક્કી amrish der કરતા હતા. પણ આજે પરિસ્થિતિ બદલાણી, એ અમરીશભાઈને ભારતીય જનતા પાર્ટીમાં જવું વધારે ગમ્યું. ભારતીય જનતા પાર્ટીનો હોટલનું ભોજન એમને વધારે પસંદ થયું. જો કે આહિર સમાજમાંથી આવતા amrish der આજે ઓડિયન્સમાં બેઠા છે, જ્યારે આહિર સમાજમાંથી આવતા જવાહર ચાવડા એ આજે ભાજપને હવે ભાંડી રહ્યા છે. તમને શું લાગે છે, amrish der એ ઓડિયન્સમાં બેઠા છે ભારતીય જનતા પાર્ટીમાં, એ કેટલું યોગ્ય છે? શું એમનું સ્થાન એ ઓડિયન્સમાં છે? તમારો શું અભિપ્રાય છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.